કોમી ગયા રખડવા નતો જો પેહો જોવા જ તો ચાર પાંચ પેસો લાવીને તબેલો કરવો હશે કામ નઈ કરેલા હોટેલ માં ખાવા જાય આ તારે એવી તો તારે હજાર વાળી બંગડીઓ ને તારે ટેકો હાલો પડશે જો દરેક વ્યક્તિ પ્રગતિ કરે ને એના ચેડે બહેરા હાથ હોય હા તો બહેરો સાથ આલે તો મોણો બહુ આગળ જાય અને બહેરો હેરાન કરે ને તો મોણો બરબાદ થઈ જાય હા હું ચાર પોસ પહેવું લાવું પતા બેલો બનાવું એમાં તું મન સાથ આલે આપણે બે ભેળા રહીએ ને કામ કરજે જે પગાર આવે એના તારા દાગી ના કરાયું હા સર કેન વાડવાની સર તો તું વાટા તો મુયા તન વટાયો હા હા અને હું ગોમનો આગે વંજુ માર બાર જાવું પડે એમાં છે ને તારે સાથ હાલવો પડે મન તું સાથ ના હાલક બીજું કોણ હાલ શકે બાર ફટાડી જામાં સારું પાડવાની પછી સારી તો હું બહાર ન વટા હું દૂધ ભરાવા જાયો સાર વાટ્યો પેકો કરાયો અને ઈ પગાર થાય તો મારી બાયડી માટા નવા નવા બુટિયાન દાગીના ને કડલા ને એવા કડાઈ નાખો ને રોણી બડાઈ નાખો રોણી હા હા હવે તું રાજી થઇ ગયું છે રાજી થઈ ગઈ આવો રાખજો અને ખુબ આગળ વધો ને એવા કોમેડી માં કરીને આવા આશીર્વાદ આવજો આ જે વિડીયો ઈયન કુશુ તમન કુશુ તમને જય માતાજી જય બાબારી ચેનલ સબસ્ક્રાઇબર કરો અને સપોર્ટ કરો